હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે આવી ગયા છીએ ટીંબા ગામ પ્રાથમિક શાળા, જે ગોઢડા ક્લસ્ટરની અંદર આવેલી છે. ગોઢડા સીઆરસી અંદર આવેલી છે. ગોધરા તાલુકાની ટોપ થ્રી શાળાઓમાં આ શાળાની ગણતરી થાય છે. પંચમહાલ જિલ્લાની ટોપ ફાઇવ સ્કૂલોમાં આની ગણતરી થાય છે, જેનો નજારો હું આપને બતાવીશ, આપ જોજો. સરસ મજાની શાળા છે. એનો આ પ્રવેશ દ્વાર છે. સરસ મજાનું કુદરતી વાતાવરણ છે, જે આપ જોઈ શકો છો. આપણે ઓફિસ બાજુ પ્રવેશ કરશું. આ ઓફિસ છે. સરસ મજાની આચાર્ય સાહેબની ઓફિસ છે. ટેકનોલોજીથી સજ્જ છે, એવોર્ડોથી સજ્જ છે, જે આપ જોઈ શકો છો. સરસ મજાનું આયોજન છે. સ્ટાફ રૂમ માટે શૌચાલય પણ છે. સ્ટાફ રૂમ પણ છે સરસ મજાનો બાજુમાં જ, જે આપ નિહાળી શકો છો. આપણે આગળ જશું. પાણીની પરબ પણ સરસ મજાની બનાવેલી છે. બાળકો પાણી પીવે છે, આપ જોઈ શકો છો. નિપુણ ભારત અંતર્ગત સીઆરસી કક્ષાની વાર્તા સ્પર્ધાઓ ચાલુ છે. વાર્તા લેખન ચાલુ છે અત્યારે. ધોરણ છ થી આઠ દીકરીઓ બેઠા બેઠા વાર્તાનું સર્જન કરે છે ચિત્રોના આધારે. ચિત્રોના આધારે વાર્તાનું લેખન કરવાનું છે. સીઆરસી સાહેબ ઓબ્ઝર્વેશનમાં બેઠા છે. હવે આપણે જશું મધ્યાહન ભોજન બાજુ. મધ્યાહન ભોજન ચાલી રહ્યું છે. હા, શૈલેષભાઈ સાહેબ શૈલેષભાઈ સાહેબ નિહાળી રહ્યા છે. મધ્યાહન ભોજન ફર્સ્ટ ક્લાસ બને છે, ભજીયા બની રહ્યા છે. નિપુણ ભારત અંતર્ગત આજે સીઆરસી કક્ષાની સ્પર્ધાઓ છે. સાહેબો અને બહેનો માટે ભજીયા બને છે શૈલેષભાઈના નિગરાનીમાં, જે આપ જોઈ શકો છો. મધ્યાહન ભોજનમાં સરસ મજાની શાળા છે.
નીચેની લોબી છે, કુદરતી વાતાવરણ છે.